સુરત ફાયર વિભાગમાં નોકરી કરતાં વિજય જાદવે તેની સૂઝબૂથી સ્વરાજ્ય એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડો દેખાતા આગને વધુ ફેલાતા રોકીને લોકોની મદદ કરી હતી અને મોટી દુર્ઘટના બને તે પહેલાં જ રોકી લીધી હતી અમરનાથ યાત્રાએ ગયેલા સુરતના ફાયર જવાન પરત ફરતા સમયે ટ્રેનમાં કોચમાં ધુમાડો દેખાતા લોકો પાયલોટની પરમિશન લીધી હતી અને દસ મિનિટમાં ટ્રેનની નીચે જઈ આગ ઓલવી હતી જાણવા માહિતી મુજબ ડભોલી ફાયર બ્રિગેડના તરીકે નોકરી કરતા વિજય જાદવ અમરનાથ દર્શને ગયા હતા ત્યાંથી પરત આવતી વખતે શનિવારે સવારે દસ વાગે કટરા સ્ટેશનથી સ્વરાજ્ય એક્સપ્રેસમાં પરત આવી રહ્યા હતા તે સમયે જમ્મુ તવી પઠાનકોટની વચ્ચે દોઢ વાગે બી ટુ નંબરના એસી કોચમાંથી ધુમાડો દેખાતા યાત્રીઓ ગભરાઈ ગયા હતા આ અંગે લોકોએ પાઇલટને જાણ કરતા ટ્રેન રોકાઈ ગઈ હતી અને લોકો પાયલટ સહિતનો સ્ટાફ ત્યાં દોડી આવ્યો હતો વિજય જાદવે પોતાનો પરિચય આપ્યો હતો અને તેઓ આગ ઓલાવવામાં મદદ કરી શકે છે તેવું જણાવી આગ ઓલાવવા માટે પરમિશન માંગી હતી પરમિશન મળ્યા બાદ વિજય કોચની નીચે ફાયર એક્ઝિક્યુશન લઈ ગયા હતા અને જ્યાંથી શોર્ટ સર્કિટના લીધે ધુમાડો આવતો હતો ત્યાં આગ ઓલવી નાખી હતી વિજય જાદવે જણાવ્યું હતું કે લોકો પાયલટથી પરમિશન લીધા બાદ દસ મિનિટમાં તેમણે જેની સૂઝ બુથથી આગ ફેલાય તે પહેલા જ રોકી લેવાતા લોકોએ હાસકારો અનુભવ્યો હતો વિજય જાદવે વધુમાં જણાવ્યું હતું કે હું સુરતના રઘોલી ફાયર સ્ટેશનમાં માર્શલ તરીકે ફરજ બજાવું છું અમે સાત મિત્રો અમરનાથ અને વૈષ્ણવદેવી દર્શને ગયા હતા દર્શન કરી શનિવારે સવારે સુરત આવવા માટે કટરાથી બાંદ્રા સુધી જતી સ્વરાજ એક્સપ્રેસના બી ટુ કમ્પાર્ટમેન્ટમાં બેઠા હતા ત્યારે કઠુઆ સ્ટેશન પસાર થયા પછી બી ટુ કમ્પાર્ટમેન્ટના દરવાજા નીચેથી ધુમાડો નીકળવા લાગ્યો હતો ટ્રેનમાં લાગેલા સેન્સરથી લોકો પાઇલટને જાણ થતાં ટ્રેન ઊભી રાખી હતી હું ત્યાં જ હતો જોયું તો ટ્રેનની નીચે ધુમાડો નીકળી રહ્યો હતો મેં લોકો પાઇલટને કહ્યું કે હું સુરત ફાયર ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું અને ત્યારબાદ ટ્રેનમાં લાગેલા ફાયર એક્સિંગ ઇઝરને લઈને ટ્રેનની નીચે તેનો છંટકાવ કરીને આગ પર કાબુ મેળવી લીધો હતો ત્યારબાદ ટ્રેને ધીરે ધીરે પઠાણકોટ સ્ટેશન સુધી લઈ જવામાં આવી હતી અને તેનું સમારકામ કરવામાં આવ્યું હતું હું બે હજાર સોળથી ફાયર વિભાગમાં કામ કરું છું પહેલાં હું મજુરા ફાયર સ્ટેશને ફરજ બજાવતો હતો હવે ડભોલી ખાતે ફરજ બજાવી રહ્યો છું મારું નામ વિજય પાટરામ જાદવ છે હું ડભોલી ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું હું મારા સગાભાઈ સાત મિત્રો સાથે અમરનાથ યાત્રા અને વૈષ્ણવજીની યાત્રા કરવા ગયેલ હતો સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી બાંદ્રા જતી સ્વરાજ એક્સપ્રેસનો સફર કરતો હતો જમ્મુ તવી અને પઠાનપુરથી વચ્ચે અચાનક બી ટુ એસી કોચમાં રૂમાડો દેખાતા અમે ગાડી અચાનક થોપી ગઈ અમે દરવાજાથી નીચે ઉતરતા જોયું તો બી વી ટુ એસી કોચના વ્હીલચેરમાં આગ લાગેલી હતી તો અચાનક હું નીચે ઉતરીને લોકો પાયલોટને જાન કરતા લોકો પાયલોટને કીધું કે મારી મારો પરિચય કે હું સુરત મહાનગરપાલિકામાં કાર બ્રિગેડ તરીકે ભજવું છું હું આગ કાબૂમાં લઈ શકું છું તમારી પતિશાન હોય તો હું આ કાબુમાં લઈ લઈ લઉં લઈ શકું છું તો જે કીધું કે સુરતમાં જે ડીસી ફાયર બોટલ મૂકવામાં આવેલા હતા એનો ઉપયોગ કરી મેં આગને કાબૂમાં લીધે છે અને લોકોનો જીવ બચાવેલ છે જય હિન્દ જય ભારત બ્યુરો રિપોર્ટ એલ કેસ આર ન્યૂઝ સુરત